ઇઝરાયલ અને હમાસના યુદ્ધમાં આતંકી સંગઠન હિઝબુલ્લાએ પણ ઝંપલાવ્યું. આ સ્થિતિ હવે ઈરાન સમર્થિત સંગઠનના હજારો લડાકુઓ હિઝબુલ્લાને સમર્થન આપવા જઈ રહ્યા છે, જેને પગલે ઇઝરાયલ અને લેબનનમાં સક્રિય હિઝબુલ્લાહ વચ્ચે ભારે ઘર્ષણ થવાની શક્યતાઓ છે. તો ઇઝરાયલ ગમે ત્યારે લેબનન પર હુમલો કરી શકે છે. જો કે હુમલો થાય તો આકરા પરિણામોની ઈરાને પણ ચેતવણી આપી. દરમિયાન તાલિબાન પણ ઝંપલાવી શકે છે. ગયા વર્ષે ઓક્ટોબર મહિનાથી દક્ષિણ ઇઝરાયલમાં ઇઝરાયેલી સૈનિકોને હમાસના આતંકીઓ વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું, જે હજુ પણ ચાલી રહ્યું છે. ત્યારે બીજી તરફ ઇઝરાયલના ઉત્તર ભાગમાં હિઝબુલ્લાહે હુમલો કરી દીધો છે. લેબનન સરહદે હાલ ઇઝરાયેલી સૈન્ય અને હિઝબુલ્લાહના આતંકીઓ સામસામે હુમલા કરી રહ્યા છે. આ સ્થિતિ હવે ઈરાન સમર્થિત અને અન્ય સંગઠનના લડાકુઓ પણ હિઝબુલ્લાહના સમર્થનમાં લેબનન તરફ આગળ વધી રહ્યા છે. જો ઇઝરાયલ સાથે ભયાનક યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થાય તો આ લડાકુઓ પણ સામે સામેલ થશે અને હિઝબુલ્લાહ તેમજ લેબનનને સમર્થન આપશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.